મહુવા તાલુકામા લોગંડી ટોલનાકે ટોલટેક્ષ ભરવો પડતો હોય તેવા તમામ વાહનોના માલીકો,વાહન એસોસિએશનના પ્રમુખશ્રીઓ અને આમ જનતાને હાજરી આપવી તેમજ ભાવનગર જીલ્લાના જીજે ફોર સીરીઝના અને બીજા રાજ્ય કે બીજા જિલ્લામાંથી ખરીદેલ વાહન માલિકોએ પણ હાજરી આપવી અને ટોલટેક્ષની લૂંટબાજી બંધ કરાવવા તમામ વાહનવાળાને સંગઠિત થવું જરૂરી છે. તારીખ અઠ્યાવીસ સાત બે હજાર ચોવીસને રવિવારે સાંજે ત્રણ વાગ્યે સ્થળ આરામગૃહ સાવરકુંડલા રોડે અગત્યની મીટીંગ રાખેલ છે તેમા બહોળી સંખ્યામાં હાજરી આપવા વિનંતી સાથે જાહેર આમંત્રણ. આ મીટીંગમાં લડાયક યોધ્ધા વાળા ભરતસિંહ પોપટભા તરેડી પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન ગુજરાત તેમજ કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ નેતા વિજયભાઈ બારૈયા વગેરે આગેવાનો હાજરી આપશે તેથી ટોલટેક્ષમાં ન્યાય મેળવવા ઉમટી પડો. રીપોર્ટર અકીલ ચારણીયા મહુવા.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન અને કોબડી ટોલ નાકા પ્રમુખ. અત્યારે જે ટોલ નાકા ઉપર લૂંટબાજી શરૂ થઈ છે અને વાહન માલિકોને મોટો જબર ટોલ ટેક્સ ભરવો પડે છે, એમાં જે લોંગડી ટોલ ટેક્સ હમણાં બે શરૂ થયો થોડા દિવસ પહેલાં, એમાં તો ગુજરાતમાં સૌથી વધારે મોંઘામાં મોંઘો ટોલ છે. એટલે એ ભાવનગર જિલ્લા અને મહુવા તાલુકાના વાહન ચાલકોને ખૂબ મોટી નુકસાની જાય છે અને ટોલ ભરવો પડે છે. એટલે એના અનુસંધાનમાં અમે આવતીકાલે રવિવારે ત્રણ સાડા ત્રણ વાગે મહુવા આરામગૃહમાં તારીખ અઠ્યાવીસ સાત બે હજાર ચોવીસ અને રવિવારે સાડા ત્રણ કલાકે આરામગૃહમાં એક આયોજનની મિટિંગ રાખેલી છે. એમાં મહુવા તાલુકાના તમામ વાહન માલિકો, એસોસિએશનના પ્રમુખશ્રીઓ, તમામ વાહનોના એસોસિએશનના પ્રમુખશ્રીઓ અને એસોસિએશનના જે હોદ્દેદારો હોય એઓને ફરજિયાત હાજરી આપવી. એમાં રાજકીય, સામાજિક અને ખેડૂત આગેવાનો પણ હાજરી આપવી અને આપશે એવી અમને આશા છે. એટલે તમે મોટી સંખ્યામાં કાલ રવિવારે સાડા ત્રણ વાગે આવો. એટલે આવનારા દિવસોમાં આપણે પહેલી તારીખે જે આંદોલન કરવું છે એક આઠ બે હજાર ચોવીસના રોજ, એના અનુસંધાનમાં આપણે એક અગત્યની મિટિંગ કાલે બોલાવી છે અને આપણે સર્વાનુમતે નક્કી કરવાનું છે. અને કાલે આપણે ટોલ નાકા લડત સમિતિ નામની એક સમિતિની પણ રચના સર્વાનુમતે કરશું. એટલે તમે બધા અવશ્ય આવો. આપ સૌને અમારું હૃદયપૂર્વકથી આમંત્રણ છે. અને આમાં લોકોને, જનતાને પણ આવવું જોવે, લોકોને પણ આવવું જોવે, કારણ કે પાઘડીનો વડ છેડે આવે એમ છેલ્લે આ માર તો વાહન માલિકોને પછી મજબૂર થઈને ભાડું વધારવું પડે, એટલે એ ભાડું આપણે જ દેવાનું થાય. એટલે તમામને આવવા અમારી એક ભાવભર્યું આમંત્રણ છે અને વિનંતી છે કે તમે કાલ મોટી સંખ્યામાં મહુવા આવો.